તો તમે આ સ્ટ્રગલ બહુ નાની ઉંમરમાં કરી નાખ્યું ચાલુ,
નાની ઉંમરમાં કરી નાખ્યું ભાઈ. પહેલાં મેં કામ કરેલું હતું, 5 વર્ષ નોકરી કરેલી હતી, એટલે મને આમાં સાઉથ ઇન્ડિયનમાં પાકો અનુભવ છે.
એ બહુ ઉતાર ચઢાવ જોયા.
પછી હું ડાયમંડમાં હતો, પણ ડાયમંડમાં એમ થયું કે નોકરી નોકરી, અને મારે તો ધંધો જ કરવો હતો.
બરાબર. એટલે પોતાનું તો ખરા એમ,
મારે પોતાનું સેટઅપ ને નાનેથી ઊભું કર્યું છે. હવે આગળ પછી હું તમને બનાવીને બતાવું.
ભાવનગરમાં ક્યાંય નહીં મળે એમ.
ના, એ તમને આવે લસણની પેસ્ટ જોવા જ નહીં મળે.
હા મિત્રો, જો આ છે ને ભાઈ, આ મસાલો છે જે સાઉથમાં જે સ્પેશિયલ બનતો હોય ને, અત્યારે તો લોકો છે ને બટેટાનો મસાલો નાખી દે.
એ જ છે.
સાચી વાત ને પિન્ટુભાઈ?
હા, પણ આ મસાલો તમને બીજે કાંઈ જોવા નહીં મળે.
અને નહીં મળે. આ જુઓ તમે, આ સાઉથનો સ્પેશિયલ મસાલો છે ભાઈ.
ત્યારે યુટ્યુબર લોકો હોય છે ને, ત્યારે બધાને એમ થાય કે ઓહો વિડીયો બનાવી નાખ્યા, પણ એની પાછળ કેટલી બધી મહેનત કરતા હોય છે.
ઘણી મહેનત હોય, મહેનત હોય.
આવું જવું, પેટ્રોલ બાળવું, બધા એમ કે મફતમાં ખાઈ લેતા હોય છે, કોઈ મફતમાં નથી ખાતું સાહેબ, ઘણી મહેનત કરે છે.
તો મફતમાં નહીં નહીં. વાહ વાહ વાહ, 100%, 100%.
એને ખૂબ સપોર્ટ કરજો સાહેબ,
ચોક્કસથી ભાઈ, કૌશલભાઈ કીધું છે ને, એ પણ સપોર્ટ કરે છે ને, તમે પણ લોકો એને લાઈક કરી નાખો અને આગળ આ બને એટલો આ વિડીયોને શેર કરી નાખો.
શેર કરજો.
મિત્રો જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું છું અત્યારે ભાવનગર સિટીમાં અને મારી સાથે છે અત્યારે કૌશલભાઈ. જય માતાજી ભાઈ.
જય માતાજી બાપુ, તમારું ભાવનગરમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, thank you ભાઈ. ભાવનગરમાં આવીને એટલે તમને જલસો જલસો. અને તમે આજે અમને કઈ જગ્યાએ લઈ આવ્યા છો?
રાજભાઈ, એક વાત કરું ને તો ભાવનગરનો એક યુનિક ટેસ્ટ, સારામાં સારો ઢોસો, જે મૈસૂર ઢોસા કરીને, સોમનાથ ઢોસા કરીને છે, ત્યાં લઈને આવ્યો છું હું તમને.
મૈસૂર ઢોસા.
હા, મૈસૂર ઢોસા કરીને.
બરાબર,
એ ભાઈ ગુજરાતી છે પણ સાઉથનો ટેસ્ટ આપે છે, ઓર્ગેનિક.
ઓર્ગેનિક.
હા, ને આનું લોકેશન કહીએ ને તો જ્વેલ સર્કલથી વિક્ટોરિયા તરફ જઈએ ને ત્યાં રસ્તામાં વચ્ચે જ છે, કોર્નર ઉપર, ને કોઈને નડે ને એ રીતે સાઈડમાં એ ભાઈ છે.
બરાબર, સાઈડમાં છે. ચાલો જઈએ ભાઈની મુલાકાત કરીએ, કારણ કે આપણા ગુજરાતી ભાઈ છે એટલે એને તો હેલ્પ કરવાની જ છે.
ચલો, ને બહુ સરસ ઢોસા બનાવે છે. મારા મતે મેં ચાખ્યા ભાવનગરના ઘણા બધા ટેસ્ટ કર્યા છે મેં ઢોસા ભાવનગરના, એમાંથી હું આમને સારા નંબર આપી શકું કે સારા ઢોસા બનાવે છે, ને જે અમારા ફેમિલી મેમ્બર્સને બહુ ભાવે છે આ ઢોસા.
બરાબર, એવું છે.
હા હા
એટલે ફેમિલી લોકો અહીંયા ખાવાનું પસંદ કરે એમ.
હા, ફેમિલી લોકો ખાવાનું પસંદ કરે છે. જગ્યા થોડી નાની છે પણ એનો ટેસ્ટ કે છે.
હા ભાઈ પોતે પિન્ટુભાઈ.
હા, પિન્ટુભાઈ પોતે.
પિન્ટુભાઈ કેમ છો ભાઈ?
બસ મજામાં. આવો આવો રાજભાઈ, જય માતાજી.
જય માતાજી. સારું, આજે સ્પેશિયલ તમારે આ મુલાકાતે આવ્યા છીએ અને તમારું આ જે ઉપરનું બોર્ડ વાંચ્યું મેં, મૈસૂર ઢોસા, એટલે સાઉથના ઘણા બધા લોકો હોય છે ઢોસા ને ઇડલી ને એવું બનાવતા, પણ તમે તો આપણા ગુજરાતી છો ને, ક્યારેથી આ સેટઅપ તમે ચાલુ કર્યું?
બસ મજામાં, આવો આવો. મૈસૂર ઢોસા. અમે અહીંના લોકલ જ છીએ, 1.5 વર્ષ થયું છે ચાલુ કરીને. પહેલાં મેં નાનો હતો ને ત્યારે શીખેલું છે. પછી હું ડાયમંડમાં હતો અને પાછું મેં નાનાથી સેટઅપ ચાલુ કર્યું છે. મારો રહેવાનું અહીંયા નજીક જ છે, જ્વેલ સર્કલ.
બરાબર.
તો નાનું સેટઅપ છે, મેં ચાલુ કર્યું. સાદું ને સિમ્પલ બનાવું, સાઉથ ઇન્ડિયન ઇડલી, ઢોસા અને ઉત્તપમ.
અને ટાઈમિંગ્સ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી?
ટાઈમિંગ 6:30થી રાત્રે 11 વાગ્યા સુધી, સાંજે એક જ ટાઈમ છે.
તો તમે આ સ્ટ્રગલ બહુ નાની ઉંમરમાં કરી નાખ્યું ચાલુ,
નાની ઉંમરમાં કરતા ગયો હોય. પહેલાં મેં કામ કરેલું હતું, 5 વર્ષ નોકરી કરેલી હતી, એટલે મને આમાં સાઉથ ઇન્ડિયનમાં પાકો અનુભવ છે.
એ બહુ ઉતાર ચઢાવ જોયા.
પછી હું ડાયમંડમાં હતો, પણ ડાયમંડમાં એમ થયું કે નોકરી નોકરી, પણ મારે તો ધંધો જ કરવો હતો.
બરાબર. એટલે પોતાનું તો ખરા એમ.
મારે પોતાનું સેટઅપ ને નાનાથી ઊભું કર્યું છે. હવે આગળ પછી
તો ભાઈ બને એટલો ભાઈને એને મદદ કરવાની છે ને, કદાચ કોઈને અહીંયા આવવું હોય એક્ઝેક્ટ લોકેશન તો કેટલા વાગ્યા સુધીનું?
જ્વેલ સર્કલ, ઇસ્કોનનો રોડ છે ને, વિક્ટોરિયાનો ગેટ, એક્ઝેક્ટ એની અંદર જ છે.
અને આપણા મોબાઈલ નંબર એ આપી દો જેથી કરી લોકોને ખ્યાલ આવે, ના મળે તો.
99225 546556 મારો મોબાઈલ નંબર. મારું નામ પિન્ટુભાઈ છે.
પિન્ટુભાઈ, એક બીજી વાત કે આ બધા વાસણ તમારા જો આ એકદમ નાના નાના છે, તપેલું હોય નાનું, તો આટલી જ ક્વોન્ટિટી કેમ?
હા, મારું લિમિટેડ હોય છે, બરોબર. મને ખ્યાલ પડે કે નહીં કે ભાઈ હું રોજે રોજનું બનાવું છું, કાંઈ વાસી નહીં હોય.
હા, નકર તો ઓલા તપેલા ઉકળતા ચાલુ ને ચાલુ હોય.
મારો ફ્રેશ માલ છે બધો.
પણ રાજભાઈ એક વાત કરું ને તો આ ભાઈની એવી, હા એક વાત કરું ને રાજભાઈ, તો આ ભાઈને એવું છે કે ફ્રેશ ખવડાવવું ને સારું ખવડાવવું. જો ફ્રીઝમાં રાખીને બી ખવડાવી શકે છે, પણ એનો ટેસ્ટફુલ ને નાનામાં જ જમાડી દે છે બધાને.
તમારો સંભાર છે ને સંભાર છે ને આમ ગરમ મસાલા વગરનો છે ને ચટણી છે ને નાળિયેરની, તમે જોજો, આવી ચટણી કોઈ નહીં બનાવે તમને.
એકદમ ફ્રેશ બધું.
એકદમ ફ્રેશ છે. જો, ગરમ મસાલા
વાહ ભાઈ વાહ.
ભાવનગરનો યુનિક ટેસ્ટ છે.
વગરનો સંભાર છે,
એ લોકોને તો નહીં આવતી હોય, મને અત્યારે સુગંધ આવે છે.
પ્યોર પ્યોર નેચરલ સંભાર છે.
નેચરલ ટેસ્ટ તમારે લેવો હોય તો આ જગ્યાએ ચોક્કસથી તમે વિઝિટ કરજો. અને ભાઈ હવે અત્યારે આપણે અહીંયા લોકો શું ખાવાનું વધારે પસંદ કરે,
મસાલા ઢોસા છે, લસણિયા છે અને મૈસૂર મસાલા છે. એ જાજુ માણસો પ્રિપેર કરે છે.
પ્રિપેર કરે? વાંધો નહીં, આપણે એક અત્યારે ઢોસા તમે તમારું જે સ્પેશિયલ અહીંયા લોકો ખાય છે એ બનાવી આપો. અને તમને એક મેનુ પણ હું બતાવી દઉં કે હાવ નોર્મલ રિઝનેબલ, જે ભાવનગરમાં તો તમને ખબર જ હશે કે આટલા સસ્તા ભાવમાં તમને આવા ઢોસા ક્યાંય નહીં મળે.
એ પિન્ટુભાઈ, તમે આ મૈસૂર મસાલા બનાવો છો, એ ભાજીવાળો બનાવો છો કે બટેટાવાળો?
ના ના, ભાજીવાળાનો જ બનાવતા, બટેટાવાળો જ બનાવે છે, વેજીટેબલ વાળો છે.
હા, એટલે સુરતી નથી, સ્પેશિયલ સાઉથ ઇન્ડિયન છે.
ના ના, હા, સ્પેશિયલ સાઉથ ઇન્ડિયન જ છે.
કરો હરિહર તઈ બીજું હું.
હે, એ જ બનાવી નાખ.
જો ભાઈ અત્યારે કસ્ટમરનો એક ઓર્ડર આવી ગયો છે, લસણિયા ઢોસો બને છે. લસણિયા ને?
હા,
હા, લસણિયા.
ભાવનગરની ગાર્લિક પેસ્ટવાળા કોઈને જ બનાવતું, હું તમને બનાવીને બતાવું.
હા, ભાવનગરમાં ક્યાંય નહીં મળે એમ?
અહીં તમને આવે લસણની પેસ્ટ જોવા જ નહીં મળે.
હા હા,
ભાઈની મોનોપોલી છે.
મોનોપોલી ભાઈ રેકડીમાં હે ને ભાઈ, આવી જગ્યાએ તમને મસ્ત મસ્ત ફૂડ મળે. જો આ છે ભાઈ ભાઈની મોનોપોલી.
આ ગાર્લિક પેસ્ટ જોવા જ નહીં મળે તમને.
હા,
બાકી ગાર્લિક વાપરે એ ઓલો સૂકું
આમ ટમેટાની ચટણી જેવું લાગે, પણ આ ગાર્લિક છે.
શું? વાહ,
અને બીજી મોનોપોલી આ લોકો પાસે ફ્રીજ ન હોય એટલે કે વાસીની બીજી માથા કૂટે.
ના તો.
આવો બટર.
અમૂલ ઉપર જો લગાડેલું જ છે ખોખું.
અમૂલ બટર
વાહ ભાઈ વાહ, અમૂલ ચાલુ ચીલા નહીં ભાઈ, અમૂલ
ગાર્લિકની સુગંધ આવે છે તમને?
ગાર્લિકની આવી આવી. આ લસણિયાની શું પ્રાઇસ?
આના 80 રૂપિયા.
80 રૂપિયા.
લસણિયા મસાલા.
લસણિયા મસાલા ઢોસા
હા, લસણિયા મસાલાના 80 રૂપિયા ને ખાલી પેપર લસણ ખાવો હોય તો 50 રૂપિયા.
50 રૂપિયા.
વાહ
મસાલા ઢોસાના 70 રૂપિયા છે.
મિત્રો, જો આ છે ને ભાઈ, આ મસાલો છે જે સાઉથમાં જે સ્પેશિયલ બનતો હોય ને, અત્યારે તો લોકો છે ને બટેટાનો મસાલો નાખી દે.
એ જ છે.
સાચી વાત ને પિન્ટુભાઈ?
હા, પણ આ મસાલો તમને બીજે કાંઈ જોવા નહીં મળે.
અને નહીં મળે. આ જુઓ તમે, આ સાઉથનો સ્પેશિયલ મસાલો છે ભાઈ.
રાજભાઈ છે ને ઘણા બધા વિડીયો બનાવે છે, ઘણી બધી મહેનત કરે છે. તો રાજભાઈને ખૂબ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ જરૂર ને જરૂર કરજો ને સપોર્ટ કરતા રહેજો.
અને જો એક મિત્ર આપણો આવ્યો હતો સાયકલ લઈને,
હા, એ ઓળખી ગયો કે ભાઈ રાજભાઈ વિડીયો શૂટિંગ ચાલે છે, તો એને સેલ્ફી લેવી હતી.
સેલ્ફી ફોટો લીધો, સેલ્ફી પોઈન્ટ.
હા,
હમણાં જો આઈ લવ ગુજ્જુ છે સાથે.
એ બી લાઈક કરજો, એના બી વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા,
કેમ કે યુટ્યુબ જ્યારે યુટ્યુબર લોકો હોય છે ને ત્યારે બધાને એમ થાય કે ઓહો વિડીયો બનાવી નાખ્યા, પણ એની પાછળ કેટલી બધી મહેનત કરતા હોય છે.
ઘણી મહેનત હોય, મહેનત હોય
આવું જવું, પેટ્રોલ બાળવું, બધા એમ કે મફતમાં ખાઈ લેતા હોય છે, કોઈ મફતમાં નથી ખાતું સાહેબ, ઘણી મહેનત કરે છે, તો એને ખૂબ સપોર્ટ કરજો સાહેબ,
તો મફતમાં નહીં નહીં નહીં. વાહ વાહ વાહ, 100%, 100% ચોક્કસથી ભાઈ. કૌશલભાઈ કીધું છે ને, એ પણ સપોર્ટ કરે છે ને, તમે પણ લોકો એને લાઈક કરી નાખો અને આગળ આ બને એટલો આ વિડીયોને શેર કરી નાખો.
શેર કરજો. મેં આ ભાવનગરમાં આ ભાઈ નાનું સ્ટાર્ટઅપ કર્યું છે, તો એને ખૂબ ખૂબ સપોર્ટ કરજો.
હા,
બરોબર.
પિન્ટુભાઈને ફૂલ સપોર્ટ કરવાનો છે ને. હવે અત્યારે આપણો બની રહ્યો છે
મસાલા ઢોસા અને મૈસૂર મસાલા.
મસાલા ઢોસા બની રહ્યો છે ભાઈ. મને આ મસાલો ખૂબ આમ ગમ્યો, જો એકદમ સાઉથનો મસાલો. આમાં ઓલા ધાણા નહીં હોય ને આખા?
ના ના, મસાલો.
રાઈ છે, રાઈ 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 રાઈ
નહીં, આખા ધાણા નથી ને એમ.
પછી તમારે ઢોસાની લારી ક્યાં કરવી છે બે
છે.
<laughs>
ભાઈ? ચાલુ જ છે.
અમે તો એ રીતના પૂછી કે અમારે લારી કેમ કરવી હોય.
આવો જો ને.
પિન્ટુભાઈનો એક સ્લોગન છે કે ગમે તો સૌને કહેજો, ન ગમે તો મને કહેજો.
વાહ ભાઈ. ને આ છે ગાર્લિક ચટણી.
ગાર્લિક ચટણી છે.
અત્યારે આપણે કયો બને છે? મૈસૂર,
હા, એ મૈસૂર મસાલા બનાવું છું, મસાલા ઢોસો બનાવું.
મૈસૂર મસાલા. એક મસાલા ઢોસા અને એક મૈસૂર બની રહ્યો છે. અને આ ઢોસાની પ્રાઇસ છે 80 રૂપિયા અને રેગ્યુલરના એના 70.
80 રૂપિયા, 70 રૂપિયા, 60.
અને સાંભાર તો કન્ટિન્યુ ચાલુ ને ચાલુ હોય છે, જો ગરમા ગરમ.
ગરમ હશે હો, જો રાજભાઈ અડી નો જાય ગરમ ગરમ વિડીયોમાં.
અરે આમ જો ચોટી ગયું મને. મને પિન્ટુભાઈ તમારો મસાલો બહુ ગમ્યો યાર.
તો આવો મસાલો તમને નહીં જોવા મળે ભાઈ.
ને રાજભાઈ આનું કેવું છે ખબર, આખો આપે ને કટકા કરીને આપે, ઢોસાના આખા પીસ કરીને આપે.
બરાબર.
ને તમારે જો કટકા કરીને ખાવું હોય તો સેન્ડવિચ ટાઈપના કે આપણે સેન્ડવિચ ખાતા હોય એમ કેમ પીસ કરીને આપે. ને અત્યારે ભાવનગરનો એવો નિયમ થઈ ગયો કે ઓલો ચોળીને ખાય ને એ આખા લોકો ખાય છે, ને યંગ જનરેશન છે ને એ કટકા કરીને ખાય છે.
ચોળી. હા. એ પિન્ટુભાઈ આમાં ઓલી દાળ જેવું મને લાગ્યું, દાળ છે ચણાની?
છે ને દાળ, ચણાની દાળ છે,
હા,
હા, આગળ
અડદની દાળ છે.
વાહ. તો ચાલો મિત્રો, આપણો ઢોસો બની રહ્યો છે અને હવે આપણે ટેસ્ટિંગમાં મોજ કરીએ અને તમને પણ બતાવીએ.
કાકા પ્લેટ મેકો.
તો જોતા રહ્યો, મોજ કરતા રહ્યો અને ભાવનગરના જેટલા લોકો છે આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો અને પિન્ટુભાઈને સપોર્ટ કરો. જય માતાજી.
રાજભાઈનું સ્વાગત ભાવનગરી સ્ટાઇલમાં દર વખતે કરીએ છીએ, તો આ વખતે કરીએ સામેથી આ ઢોસા બટેટા બધું ખવડાવવાનું.
ઢોસા ખવડાવો ને.
હા, ખાવું પડે ને.
બટેટા બટેટા આજે ઢોસા હતા.
આ ઢોસા ઢોસા જો આ રીતે
બધા બટકા વાળી જ કરવાની.
બટકાવાળી જ કરવાની.
આમ તો ભાવનગર ભાઈ ના ભાવ ભરી નથી કહેવાતું,
પ્રેમ છે.
પ્રેમ છે. હવે અત્યારે જે પિન્ટુભાઈ સરસ મજાના આપણા જે ગાર્લિક મૈસૂર મસાલા ઢોસા, આની પ્રાઇસ છે 80 રૂપિયા.
હા, ગાર્લિક મૈસૂર મસાલા,
આ જુઓ તમે, ગાર્લિકથી ભરપૂર છે, ખાવ એટલે તમને આનંદ જ આવે. અને ભાઈ એવું કીધું કે ભાઈ એકવાર તમે ટેસ્ટ માણી જ જાઓ એટલે બીજી વાર તમારે અહીંયા ધક્કો થશે થશે ને થશે. અને આ છે આપણો રેગ્યુલર, આની પ્રાઇસ છે 80 રૂપિયા, આના છે 70 રૂપિયા.
રેગ્યુલર મસાલા ઢોસા 70 રૂપિયા.
અને આ છે paper, garlic paper.
આ garlic paper
જુઓ આ ગરમા ગરમ જ ખાવાની મજા આવશે.
ગરમા ગરમ જ ખાવાની મજા આવે.
હાલો કરીએ ટ્રાય.
હા,
ને પહેલાં તો સંભાર આપણે પીએ, ખાસ કરીને ઢોસામાં પહેલાં જોવાનો સંભાર. સંભાર સારો ને તો બધું સારું. વાહ,
સાઉથ ઇન્ડિયન ટેસ્ટ છે, સુરતી ટેસ્ટ નથી.
સુરતી નહીં, ગોટાળો ગોટાળો નહીં.
સુરતી નહીં, સાઉથ ઇન્ડિયન. ગોટાળો નહીં.
પ્યોર આપણો એને સાઉથ ઇન્ડિયન ટેસ્ટ છે ને ગુજરાતી ભાઈ પોતે બનાવ્યું છે. ખરેખર ભાઈ અહીંયા આવો અને મોજ કરો. અને સાથે છાશ પણ છે.
છાશ રાખે છે ને આપણી ફેવરિટ થમ્સ અપ.
તમારી થમ્સઅપ ભાઈ, કારણ કે મને તો ને ઢોસા સાથે છાશ મજા આવે ને અમારા ભાઈને થમ્સઅપમાં મજા આવે.
Thums Up.
ચલો ટ્રાય કરી.
હા કરો, તમે ટ્રાય કરો ને, મહેમાન પહેલા.
મહેમાન તો યાર આપણે બધા ભાઈઓ જ છીએ યાર. આની અંદર જે મસાલો રહ્યો ને એની અંદર જે બધી દાળ, ચણાની દાળ અને જે એના ગાર્લિક ચટણી એમને જે એનું યુઝ કરી છે એ ખરેખર બીજી આવી નહીં હોય.
સારા માલ્યું તેલ વાપરે છે ને અમૂલ બટર વાપરે છે, એટલે તમારે જે રીતે ખાવું હોય તમે મંગાવી શકો.
અમૂલ બટર. સિટિંગ એરિયા પણ સારા છે, ફેમિલી સાથે આવો તો કોઈ વાંધો નથી. પણ આ જગ્યાએ ચોક્કસથી તમે વિઝિટ કરો અને બાળકોને પેપર ઢોસો ખાવું હોય એ પણ મળી જશે.
તે બાળકો માટે સોફ્ટ પેપર બી બનાવી આપે છે ને કડક પેપર બી બનાવી આપે છે. ગ્રાહકની જેટલી રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે ભાઈ બનાવી આપે છે. તીખું ખાતા હોય તો તીખું, મોડું ખાતા હોય તો મોડું.
તમે માંગો એ વસ્તુ મને મળી જશે.
હા, મળી જાય.
તો આ જગ્યાએ ચોક્કસથી તમે પહોંચી જજો અને પિન્ટુભાઈને સપોર્ટ કરજો. ભાવનગરના જેટલા લોકો છે આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો, બરાબર ને?
હા, બરોબર બરોબર.
ને બહારથી આવતા હોય તો પણ અહીંયા આવજો. પિન્ટુભાઈના કોન્ટેક્ટ નંબર છે, એડ્રેસ નીચે લોકેશન આપેલું છે, મોબાઈલ નંબર આપેલા છે, ફોન કરીને અહીંયા વિઝિટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બાય.